માંજલપુરના સીતાબાગ ગ્રાઉન્ડમાંથી પોણા આઠ લાખના MD ડ્રગ્સ સાથે કેરિયર પકડાયો. માંજલપુરના ગરબા ગ્રાઉન્ડમાંથી પોલીસે રૂપિયા પોણા આઠ લાખની કિંમતના MD ડ્રગ્સના જથ્થા સાથે મધ્યપ્રદેશના એક કેરિયરને ઝડપી પાડ્યો છે. માંજલપુર વિસ્તારમાં આવેલા સીતાબાગ ગ્રાઉન્ડમાં ડ્રગ્સની ડિલિવરી અંગેની માહિતી મળતા એસઓજીની ટીમે વોચ રાખી હતી. પોલીસે એક શકમંદને તપાસતા તેની પાસેથી રૂપિયા પોણા આઠ લાખની કિંમતનું સત્યોતેર પોઈન્ટ સત્યાસી ગ્રામ MD ડ્રગ્સ પકડાયું હતું. પોલીસની પૂછપરછ દરમિયાન ડ્રગ્સ કેરિયરનું નામ શબ્બર હુસેન લિયાકત હુસેન મંસૂરી, ઇન્દ્ર કોલોની, જોગણિયા માતા મંદિર પાસે, વોર્ડ નંબર બે નજીક, મંદસૌર, મધ્યપ્રદેશ હોવાનું ખુલ્યું હતું. તેની પાસેથી એક મોબાઈલ અને રોકડા રૂપિયા એક હજાર ચાલીસ પણ મળી આવ્યા હતા. ડ્રગ્સ કેરિયરને મધ્યપ્રદેશના ડ્રગ્સ પેડલરે માંજલપુરના સીતાબાગ ગ્રાઉન્ડમાં હાજર રહેવા કહ્યું હતું. ડિલિવરી લેવા માટે કોઈ આવે તો તેનો સંપર્ક કરવાનો હતો, પરંતુ ડિલિવરી થાય તે પહેલાં જ પોલીસના હાથે પકડાઈ ગયો હતો. જેથી પોલીસે ડ્રગ્સ સપ્લાયર અને ડ્રગ્સની ડિલિવરી લેવા આવનાર સહિત કુલ ત્રણ જણાને વોન્ટેડ જાહેર કરી માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. પોલીસ તપાસ માટે મધ્યપ્રદેશ જશે. વોન્ટેડને પકડવા ત્રણ ટીમ માંજલપુર ગ્રાઉન્ડમાંથી પકડાયેલા કરિયર તેમજ ડ્રગ્સના સપ્લાયરની તપાસ માટે વડોદરા પોલીસ એમપી પોલીસના સંપર્કમાં છે. પોલીસની એક ટીમ એમપી પણ રવાના થનાર છે, જ્યારે ડ્રગ્સ લેવા આવનાર સહિત ત્રણ વોન્ટેડ આરોપીઓને શોધવા માટે ત્રણ ટીમો બનાવી છે. આ ઉપરાંત ડ્રગ્સ કેરિયર પાસેથી મળેલા મોબાઈલની કોલ્સ ડિટેલ કાઢી તેની પણ તપાસ કરવામાં આવનાર છે. T V eighteen news, Vadodara.